હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. એક સુંદર મજાની નાનકડી અને સમજવા જેવી વાત કરવી છે. ખરેખર અહીંયા હું તમને જે વાત કરવા જઈ રહી છું તે ખૂબ જ ઉપયોગી છે, સમજવા જેવી છે. અત્યારના સૌ કોઈ માટે, અત્યારની જે જનરેશન છે એના માટે આ ખૂબ સરસ મજાની વાત છે. સૌથી પહેલાં તમારા જીવનની અંદર તમે દુઃખી કઈ કન્ડિશનમાં થાઓ છો, આપણે એના વિશે વાત કરીશું. ઓકે, તો અહીંયા આજે હું તમને સરસ મજાનું ઉદાહરણ આપીને સમજાવીશ કે આપણા જીવનની અંદર આપણે શા માટે દુઃખી થઈએ છીએ. એક સરસ મજાનો હષ્ટપુષ્ટ અને પૈસે ટકે માનસિક શારીરિક રીતે સુખી એવો માણસ, સદ્ધન માણસ, સુખી માણસ, વેપારી માણસ, એનું વિદેશ પણ જે માત્ર વિદેશમાં છે, એનો જે વ્યવહાર છે, એનો જે આ ઇન્કમ છે, ઇન્કમના સ્ત્રોત છે, એનો બિઝનેસ છે, એ બધું જ એનું વિદેશ સાથે સંકળાયેલું છે. એટલે એ માણસને પોતાના દેશ કરતાં વિદેશમાં વધારે રહેવાનું આવતું હોય છે અને ઘણા બધા પૈસા કમાઈને એ વિદેશમાંથી પાછો ઘરે આવે છે, બાય પ્લેન આવે છે, ખૂબ અઢળક ધન કમાઈને આવે છે, ખૂબ ખુશ હોય છે. ઘરે આવીને જોવે છે તો આખી જિંદગીની મહેનતથી જે એને આલીશાન મકાન બનાવેલું છે એ મકાન સળગી રહ્યું છે, ભડભડ બળી રહ્યું છે. એક એક જે અગ્નિની જ્વાળાઓ છે એની અંદર એને પોતાને દેખાય છે કે એને જે જે મહેનતની કમાણી છે, જે પરિવારથી દૂર રહીને એને જે આવક જે સ્ત્રોત કરેલો, ઊભી કરેલી હતી આવક, એ બધું જ અગ્નિમાં બળીને ખાખ થઈ રહ્યું છે. એ માણસ ધ્રુસકે ને ધ્રુસકે રડે છે. એને એની સંપત્તિ, એનું બધું જ બળીને ખાખ થઈ જાય છે, મારી દુનિયા આખી ઉજળી જાય છે, એમ કરી કરીને એ રડે છે. ત્યારે એનું સંતાન એની પાસે આવે છે, પપ્પા તમે રડો છો શું કામ? આપણે આ મકાન છે તે મહિના પહેલાં વેચી દીધું છે, આપણે માત્ર ને માત્ર ખાલી કરવાનો સમય હવે હતો અને હવે તમે ચિંતા ના કરો, ઓલરેડી આ મકાન આપણું વેચાઈ ગયું છે. એ માણસ હસવા લાગે છે. શું કામ? તો એને એવું ફીલ થાય છે કે મારી જે સંપત્તિ છે તે બચી ગઈ છે, મકાન ભલે બળીને ખાખ થઈ ગયું પણ ઓલરેડી મકાન હવે મારું છે જ નહીં, મેં મકાન વેચી દીધું છે. તો બાજુમાં એનો બીજો સંતાન, નાનો પુત્ર છે, આવે છે, પપ્પા તમે કેમ રડતા નથી? પપ્પા તમને આ મકાન આખે આખું આપણું બળીને ખાખ થઈ જાય છે, તમને સહેજ બી દુઃખ નથી થતું? તો કે ના બેટા, મકાન તો આપણું વેચાઈ ગયું છે. મકાન વેચાઈ ગયું છે એ વાત સાચી પપ્પા, મકાન બાઈક આપણે સેલ કર્યું છે, પરંતુ જે બાયર છે એટલે કે જે ખરીદનાર છે તેને હજી સુધી આપણને એક રૂપિયો પણ આપ્યો નથી. મકાનની જે કિંમત છે એનું ખાલી બાનું આપણને મળ્યું છે. ફરી એ વેપારી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે, પહેલાં કરતાં પણ વધારે મોટે મોટેથી રડે છે.
તો સમજમાં જેવી વાત છે કે આપણે આપણા વિચારો એને વિચારી લીધું કે આ મકાન છે તે મારી આખી જિંદગીની મૂડી હતી, એ બળીને ખાખ થઈ એટલે રડે છે. બીજી જ સેકન્ડે એને વિચાર આવે છે કે આ મકાન તો મેં સેલ કરી દીધું છે, આ મકાન તો કોઈ બીજાનું છે, ભલે બળતું, મારે શું? એટલે એ શાંતિથી જોઈ રાખે છે જાણે બીજા કોઈની પ્રોપર્ટી એમ કે સળગી રહી છે. પછી એને ખબર પડે છે કે આ મારું જ પોતાનું મકાન છે, આ બીજાની પ્રોપર્ટી જ નથી, એટલે પાછું રડવા લાગે છે. તો અહીંયા સમજવા જેવી વાત એ છે કે મકાન બળતું હોય, જીવન બળતું હોય કે ગમે તે બળતું હોય, આપણે ખુશ રહેવું તો આપણે મગજ છે એની અંદર આપણે વિચારી લીધું કે હવે આપણે ખુશ રહેવાનું છે. આપણું મગજ વિચારે છે કે યાર, આ તો બધું આપણું પોતાનું છે, કારણ કે લાગણીનો ભાવ જોડાયેલો છે. જ્યાં સુધી તમે કોઈ પણ વ્યક્તિ અને વસ્તુ સાથે વધારે લાગણીથી જોડાયેલા રહો છો ત્યાં સુધી તમે દુઃખી થાઓ છો. પરંતુ એક ક્ષણે તમારો જે લાગણીનો ભાવ હોય છે, જે પોતાનાપણું હોય છે, એ ધીરે ધીરે ઓછું થવા લાગે એટલે તમને કોઈ ફરક નથી પડતો. તો તમારે જીવનમાં સુખી થવું છે કે દુઃખી, જ્યાં સુધી તમે તમારી જે લાગણીઓ છે એને જ્યાં સુધી જોડાયેલા રાખશો ત્યાં સુધી તમે ખૂબ દુઃખી થવાના છો. એ પછી કોઈ પણ કન્ડિશન હોય, તમને ઉપરથી ભગવાન આવે તો પણ સુખી નથી કરી શકવાના. તો તમારે જીવનમાં સુખી થવું છે તો બાય પ્રેક્ટિકલ બનો. લાગણીના સંબંધમાં એવા તે ન આવી જાઓ કે તમને ખરેખર એક મિનિટમાં તમે હસો છો અને બીજી સેકન્ડે એ જ રિલેશનશીપમાં તમે રડો છો કે એ જ વ્યવહારથી તમે રડો છો. તમારે જો સ્થિર જીવન જીવવું છે, તમારે સુખી થવું છે, તો સૌથી પહેલી કન્ડિશન છે કે તમે બી પ્રેક્ટિકલ બનો, ભગવાન શ્રી કૃષ્ણ જેવા બનો. ભગવાન શ્રી કૃષ્ણનું નામ ઘણા બધા વસ્તુઓ સાથે જોડાયેલું છે. કંસના વધ સમયે જોડાયેલું છે, મહાભારતના યુદ્ધ સમયે જોડાયેલું, દ્રૌપદીના વસ્ત્ર, પરંતુ ભગવાન ક્યારેય દુઃખી નથી થયા, એ પ્રેક્ટિકલ હતા. તો એના માટે તમારે કૃષ્ણ મારી દ્રષ્ટિએ જે ઓશોનું લખેલું છે તે તમે ઓશોનું લિખિત જે રાઇટિંગ કરેલું છે કૃષ્ણ મારી દ્રષ્ટિએ વાંચશો તો તમને આપણે કેવી રીતે જીવન જીવવું છે એનો તમને થોડો સાર મળી જશે કૃષ્ણ ભગવાનના જીવન પરથી. તો તમારે સુખી થવું છે તો થોડું વાંચન રાખો, અને બીજું કે પ્રેક્ટિકલ બનો, અને ત્રીજું કે બહુ ઓછો લગાવ રાખો માણસો જોડે, અને તો તમે જીવનમાં સુખી જ સુખી થશો. તમારું જીવન તમે એકદમ સ્થિર બનાવી શકશો. બાકી તમારું જીવન પેલા વેપારીની જેમ એક મિનિટ હસતું અને એક મિનિટ રડતું એવું થઈ જશે. તો ખરેખર તમારે સુખી થવું છે તો બી પ્રેક્ટિકલ બનો.